જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ અને ઓમ નમો શિવાય અને જય સ્વામિનારાયણ. કેમ છો બધા? તમને મારી ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે જાણીશું કે આદ્રા નક્ષત્રમાં શિવલિંગની પૂજા કરવાથી 100 મહાશિવરાત્રીનું ફળ કેવી રીતે મળે છે. તો આપણે તેના વિશે આજે જાણવા જઈ રહ્યા છીએ. તો આ વર્ષે આદ્રા નક્ષત્ર છે એ 16 ડિસેમ્બર 2024 આદ્રા નક્ષત્ર આવે છે અને આ આદ્રા નક્ષત્રમાં દક્ષિણના લોકો છે એ ઘરમાં દીપમાળા પ્રજ્વલિત કરે છે. તેને દીપ પર્વ કહેવાય છે અથવા તો જ્યોતિ પર્વ પણ કહેવાય છે. અને આ આદ્રા નક્ષત્રને 5 દિવસ પહેલાં જ એ લોકો આંગણામાં પગથિયે ખૂબ જ દીવા પ્રગટાવે છે અને જ્યોતિ પર્વ મનાવે છે. તો તમે પણ શિવાલયમાં તેમજ ઘરના આંગણામાં દીપ પ્રગટાવજો અને તેનો ખૂબ જ મહિમા છે. માગસર માસના દિવસે જે કોઈ ભગવાન શિવનું પૂજન અર્ચન કરે છે તે મનુષ્યને 100 મહાશિવરાત્રીનું પુણ્ય પ્રાપ્ત થાય છે, એટલે કે આદ્રા નક્ષત્રમાં આ દિવસે ભગવાન શિવલિંગ રૂપ પ્રગટ થયેલા, એટલે કે જ્યોતિ સ્વરૂપે પ્રગટ થયેલા, મહાશિવરાત્રી તેને કહેવામાં આવે છે. અને આપણે શિવલિંગની આગળ જ્યોતિ લગાવીએ છીએ, તો શા માટે લગાડીએ છીએ? શિવલિંગ છે એ જ્યોતિમાંથી પ્રાદુર્ભાવ થયેલો છે. આદ્રા નક્ષત્રમાં ભગવાન શિવ એ બ્રહ્મા અને વિષ્ણુની સામે જ્યોતિ સ્તંભ સ્વરૂપે પ્રગટ થયેલા. એટલી મોટી જ્યોતિ સ્તંભ પ્રગટ થઈ હતી કે આકાશથી પાતાળ સુધીની આટલી મોટી જ્યોતિ પ્રગટ થયેલ અને એ જ્યોતિ બ્રહ્મા અને વિષ્ણુની સામે શાંત થઈ ગઈ અને લિંગ સ્વરૂપે પ્રગટ થઈ. આ વાત વિષ્ણુ પુરાણમાં પણ છે, જે બ્રહ્મા અને વિષ્ણુ સંવાદ છે કે મોટું કોણ? બ્રહ્મા કહે હું અને વિષ્ણુ કહે હું. ત્યારે ભગવાન લિંગ સ્વરૂપે પ્રગટ થયેલા અને પહેલાં વહેલા ભગવાન વિષ્ણુ અને બ્રહ્માએ પૂજા કરી અને જ્યોતિમાંથી પ્રગટ થયા. તેથી આપણે કહીએ છીએ કે જ્યોતિર્લિંગ. એમ પણ કહેવાય છે કે જ્યાં જ્યાં ભગવાન શિવે પોતે શિવલિંગની સ્થાપના કરાવી છે તેને પણ આપણે જ્યોતિર્લિંગ તરીકે ઓળખીએ છીએ. તો આ વખતે 16 ડિસેમ્બર 2024ના રોજ સોમવારે છે, તેથી દક્ષિણમાં તો ખૂબ જ મનાવે છે. દિવાળીની જેમ દીપમાળાની રોશની કરે છે અને દીપ જ્યોતિ પર્વ મનાવે છે. આપણા ઘરમાં, શિવાલયમાં, આપણા દેવી દેવતાઓના મંદિરમાં દીપમાળા પ્રગટાવવી જોઈએ.
અને આ દીપ પ્રગટાવવા જો મળી શકે તો ગાયનું ઘી અને એ ન મળે તો સરસવના તેલનો દીપ, તલના તેલનો દીવો, કોઈ પણ પ્રકારથી આપણા ઘરમાં દીપ પ્રગટાવી શકો છો. આ દિવસનો ખૂબ જ મહિમા છે. તમે જો 100 મહાશિવરાત્રીનું વ્રત કરો અને શિવજીનું પૂજન કરો અને એ 100 મહાશિવરાત્રીનું પુણ્ય જે મળે છે તે તમને ખાલી આ એક દિવસ આદ્રા નક્ષત્રના દિવસે શિવજીનું પૂજન કરવાથી 100 મહાશિવરાત્રીનું ફળ પુણ્ય મળે છે. માટે કોઈ દિવસ આદ્રા નક્ષત્ર માગસર માસમાં કોઈ ભૂલશો નહીં અને કોઈએ ભૂલવો પણ ના જોઈએ. તો ખાસ 16 ડિસેમ્બર અને સોમવારે આદ્રા નક્ષત્ર છે, તો વિશેષ પ્રકારની મહાદેવની પૂજા કરવી, દર્શન કરવા, ઘરમાં શિવાલયમાં દીપમાળા કરવી. તો આ દિવસે ભગવાન મહાદેવનું પૂજન અને 100 મહાશિવરાત્રિનું ફળનું પુણ્ય છે અને એક મહાશિવરાત્રિનું પૂજન એ હજારો અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય છે. તો શિવજીનું પૂજન કરવા માટે કોઈ મુહૂર્ત જોવાની જરૂર નથી. કોઈ પણ સમયે કોઈ પણ વ્યક્તિ ભગવાન શંકર એટલે કે મહાદેવનું પૂજન કરી શકે છે. માટે મહાશિવરાત્રી કોઈ દિવસ ભૂલવી ના જોઈએ. પરંતુ આદ્રા નક્ષત્ર માગસર માસને તો ખાસ યાદ રાખવું જોઈએ. સોમવારે ભગવાન શિવની પૂજા કરવાથી લક્ષ્મી નહીં પરંતુ મહાલક્ષ્મીની કૃપા રહે છે. માટે સોમવારે તો પૂજા કરવી જ જોઈએ. શિવલિંગ એ સમસ્ત બ્રહ્માંડનું પ્રતીક છે. માટે એક શિવલિંગની પૂજા કરવાથી બ્રહ્માંડમાં જેટલા જેટલા દેવી દેવતાઓ છે તેની પૂજાનું ફળ એક શિવલિંગની પૂજા કરવાથી આપણને મળે છે. તો ખાસ 16/12/2024 સોમવારે યાદ રાખીને પંચાક્ષર મંત્રનો સ્તોત્રનો પાઠ જેટલો થઈ શકે તેટલો કરવો. આ દિવસે વિશેષ પ્રકારની પૂજા કરવાની, કેમકે માગસર માસ આદ્રા નક્ષત્રનો સંયોગ હોય, તેથી પ્રાતઃકાળે વહેલા ઉઠી સ્નાન આદિથી પરવારી ભગવાન મહાદેવને યાદ કરી જો શિવ મંદિરે જઈ શકો તો ભલે અને ના જઈ શકો તો ઘરમાં શિવલિંગની પૂજા કરવી. ઘરમાં શિવલિંગ ના હોય તો પાર્થિવ શિવલિંગનું નિર્માણ કરીને ઘરમાં મહાદેવની સ્થાપના કરવી. આના પછીનો હું વિડીયો મૂકીશ કે તમે પાર્થિવ શિવલિંગ કેવી રીતે બનાવવું અને તેનું કેવી રીતે પૂજન કરવું, તે તો તમે અચૂક એ વિડીયો જોજો.
જે એ પણ ના થઈ શકે પાર્થિવ શિવલિંગની પૂજા, તો તમારે શિવ મહાપુરાણ ગ્રંથની પૂજા કરવી, કેમ કે તે પણ શિવજીનું વાંગ્મય સ્વરૂપ છે. તેમની પૂજા કરીને શિવ મહાપુરાણ ગ્રંથનો થોડો પાઠ કરવો. જો તમારે ત્યાં બીલીનું ઝાડ હોય, બિલ્વનું વૃક્ષ હોય, તો તેની પણ નીચે બેસી અને ભગવાન શિવને યાદ કરીને દીપ પ્રગટાવવો, તેમજ બિલ્વ વૃક્ષની પ્રદક્ષિણા કરવી, તેમજ તે વૃક્ષની માટીની શિવલિંગ બનાવીને તેમની પણ પૂજા કરી શકો છો. તો તેમજ તમે વિશેષ પ્રકારની સાધના ઉપાસના કરી શકો છો. ભગવાન શિવજીએ કહ્યું છે કે જે ભક્ત મારા આ દિવસે દર્શન કરે છે તે મને કાર્તિક જેવા પ્રિય લાગે છે. એટલા માટે જ ભગવાનને પ્રિય થવા માટે આ દિવસને ભૂલવો ના જોઈએ, કે જે દિવસ છે 16 ડિસેમ્બર 2024 અને સોમવાર. તો તમે પણ બધા વધારેમાં વધારે ભક્તોને શેર કરજો, કે જેથી કરીને ભક્તોને માલુમ પડે કે તારીખ 16 ડિસેમ્બર 2024ના રોજ આપણે શિવ મંદિરે જવું અથવા તો ઘરમાં શિવજીની પૂજા કરવી. અને તમારા માધ્યમથી જો કોઈ શિવાલયમાં ગયા અને તેમનું કાર્ય સફળ થઈ ગયું અથવા તો તેમના જીવનમાં કોઈ નવી રોશની આવી અથવા તે કાર્ય પૂર્ણ થયું અને દુઃખ સમાપ્ત થઈ ગયું, તો તેમના આશીર્વાદ તમને જરૂરથી મળશે. તમને બધાને પણ મારા યુટ્યુબ પરિવાર છો, તો આપ પણ જો પ્રચાર કરશો તો આપના માધ્યમથી પણ કોઈ લોકો 16 ડિસેમ્બર સવારથી લઈને સાંજ સુધીમાં શિવજીના મંદિરે જશે અને પૂજા અર્ચન કરશે, તો એવી તમને મારી પ્રાર્થના છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર પહેલી જ વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરજો, જેથી કરી અને બીજાને પણ લાભ મળે. ઓમ નમો શિવાય.